વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ માડોધર તેમજ તેની આસપાસની સોસાયટીમાં રોડ અને કચરાની સમસ્યાનું વહીવટદારે સમાધાન કરતા નાગરિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ માડોધર ગામ અને તેના રોડ પર આવેલી કેટલીક સોસાયટીમાં છેલ્લા ચાર દિવસથી ડોર ટુ ડોર કચરો ઉઘરાવતું ટ્રેક્ટર કોઈ કારણોસર આવતું ન હોવાથી વાઘોડિયા નગરપાલિકાની કચેરી ખાતે સ્થાનિકો દ્વારા મામલતદાર અને નગરપાલિકાના નિમણૂક કરાયેલ વહીવટદારને રજૂઆતો કરવામાં આવી હતી. જેના પગલે વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર હિતેન્દ્ર ગોહિલ દ્વારા તાત્કાલિક ધોરણે કચરો ઉઘરાવવાનું ડોર ટુ ડોરનું ટ્રેક્ટર શરૂ કરાતા સ્થાનિકોમાં ખુશીની લાગણી છવાઈ જવા પામી હતી. ત્યારે વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર હિતેન્દ્ર ગોહિલે અવિરત વરસતા વરસાદના પગલે રોડ પર ખાડાઓ પડી જતા તાત્કાલિક ખાડાઓનું સમારકામ હાથ ધરતા વાહન ચાલકોમાં પણ ખુશીનો માહોલ છવાયો હતો. ત્યારે વાઘોડિયા નગરપાલિકાના નિમણૂક કરાયેલ વહીવટદાર અને મામલતદાર હિતેન્દ્ર ગોહિલે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે નગરપાલિકાની કામગીરીની કોઈપણ ફરિયાદ હોય તો તે રજિસ્ટરમાં નોંધ કરાવવા નાગરિકોને વાતચીત દરમિયાન અપીલ કરી હતી.
આપ્યું છે કે આ નગરપાલિકા કામ નહીં કરતી. ખોટી વાત નહીં આ? નગરપાલિકાને જાણ કરી ચાલુ થઈ ગયું. અમને ખબર હોય, અમને કોઈ કહે તો અમે એનું નિરાકરણ લાવીએ, તો અમને ખબર જ ના હોય તો અમે શું કરી શકવાના હતા?
ગઈકાલે જે સોસાયટીના પ્રમુખોએ રજૂઆત કરી સાહેબને, એ એ પહેલાં જાણ કરવામાં નથી આવી. માડોધર પંચાયતને ત્રણ ત્રણ દિવસ પહેલાં જ જાણ કરી હતી, તો તો પણ આ વહીવટદાર સાહેબે તાત્કાલિક નિકાલ કરી અને ગઈકાલે ત્યાં જેસીબીથી બધું સાફ કરાવી અને સોસાયટીમાં ટ્રેક્ટર બી ચાલુ કરી દીધું છે. એટલે વહીવટદાર કંઈક ખરાબ છે એવું નથી ને કોઈને ખરાબ જવાબ બી નથી આપતા. હું બી કાલે ત્યાં જ હતો અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
હું જાતે પણ સોસાયટીમાં રહું છું લોકેશ્વરમાં. ત્યાં ચાર દિવસથી કચરાની ગાડી નથી આવતી. આ અમુક લોકોના વિરોધ હોય એને ખબર નહીં હોય કયા કારણોસર આ લોકોએ ઉગ્ર રજૂઆત કરી. સારું ગમતું નહીં લોકોને. કચરાની ગાડી ચાર દિવસથી નથી આવતી એ વાત સાચી છે, પણ જાણ કર્યા વગર કોઈને ખબર તો પડે ના. જાણ કરી સાહેબને, ગઈકાલે જાણ થઈ છે અને એ લોકોની ઉગ્ર રજૂઆત અને ખોટી રજૂઆત હોવા છતાં પણ તાત્કાલિક એનો નિકાલ લાવ્યા છે સાહેબ. એટલે અમે વહીવટી વહીવટદાર સાહેબ શ્રીના આભારી છે.
વાઘોડિયા નગરપાલિકા વિસ્તારના લોકોને પ્રેસ મીડિયા દ્વારા હું જણાવ જણાવવા માગું છું કે વાઘોડિયા નગરપાલિકા ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અસ્તિત્વમાં આવેલી છે. એમાં મને વહીવટદાર તરીકે સરકાર તરફથી મારી નિમણૂક કરવામાં આવેલી છે. આ નિમણૂક થયા બાદ મારા વાઘોડિયા નગરપાલિકામાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે એક રજિસ્ટર નિભાવવામાં આવેલું છે, જેનો જે પણ પ્રશ્ન હોય એ રજિસ્ટરમાં એ લોકો મને લેખિતમાં રજિસ્ટરમાં નોંધ કરવામાં આવશે. એનું અમે પાંચ જ દિવસ કે સાત દિવસની અંદર, જો કોઈ જટિલ પ્રશ્ન હશે તો એનું સાત દિવસની અંદર, અને જો સામાન્ય પ્રશ્ન હશે તો અમે એને બેથી ત્રણ દિવસની અંદર એ પ્રશ્નનો અમે ત્વરિત મારી ટીમ દ્વારા એનો નિકાલ કરવામાં આવે છે. હાલ પણ મારી ટીમ રાત દિવસ કામ કરે છે. લોકોના વાઘોડિયા નગરપાલિકાની રજૂઆતમાં એવું ધ્યાને વધારે આવેલું છે કે અહીંયા ગાડી ગટરનો બહુ મોટો ઇસ્યુ છે. લોકો ગટરના પાણી રોડના રોડ પર પાણી ભરાઈ જાય છે. આ બધા પ્રશ્નોનો ત્વરિત અમે નિકાલ લાવીએ છીએ. લોકો ગત રોજ ગઈકાલના રોજ અમુક સોસાયટીના લોકો કોઈ પણ જાતની જાણ કર્યા સિવાય, કોઈ પણ રજૂઆત કર્યા સિવાય સીધા મારી કચેરીમાં આવી મારી નગરપાલિકાની કચેરીને બાનમાં લેવામાં આવેલી છે, ઉગ્ર રજૂઆતો કરવામાં આવેલી છે. જ્યારે અમને કોઈ જાતની જાણ કરેલી ન હતી. જો જાણ કરવામાં આવી હોત તો આના પ્રશ્નોનો અમે તાત્કાલિક નિરાકરણ લાવી શકતા હતા. તેમ છતાં આજ રોજ એ જ સોસાયટીના માં અમારા દ્વારા ટ્રેક્ટર જે રોજે રોજનો કચરો લેવાનો હોય છે એ આજ રોજ ટ્રેક્ટર અમે ફાળવણી કરી છે. ટ્રેક્ટર દ્વારા આજ આજ રોજ એ લોકોના કચરાનું નિરાકરણ લાવવામાં આવેલું છે. પણ પ્રેસ મીડિયા દ્વારા જે અમારા વિરુદ્ધ જે પણ છાપવામાં આવે છે એ ખોટી રીતે હોય છે, લોકોને ભરમાવવામાં આવે છે, લોકોને ઉશ્કેરીજનક ઉશ્કેરવામાં આવે છે, જેના કારણે આ આવું બનવા પામેલ છે. જે બદલ અને આજ મારી વાઘોડિયા નગરપાલિકાની તમામ જનતાને મારી બે હાથ જોડીને એક વિનંતી છે કે આપનો જે કંઈ પ્રશ્ન હોય, જે કંઈ આપને એ હોય, એ મારા વાઘોડિયા નગરપાલિકામાં આવીને રજિસ્ટરની અંદર નોંધ કરશે. એનાથી એનો પ્રશ્ન અમે ત્વરિત નિકાલ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. Thank you very much.